ભારત અને ચીન વચ્ચે ફરી હિન્દી-ચીની ભાઈ ભાઈ એવું થવા જઈ રહ્યું છે. ડિપ્લોમસી આમ તો ચકડોળ જેવી હોય છે, ચડાવ ઉતાર આવ્યા કરે છે. બે હજાર ઓગણીસમાં કોરોના આવ્યો અને એ પછી ભારત અને ચીન વચ્ચેના ખાસ કરીને ગલવાન ઘાટીમાં જે સંઘર્ષ થયો એ પછી સંબંધો બગડ્યા, એ પછી વેપાર પણ બગડ્યો. એમાં ટ્રમ્પ ફરી ચૂંટાઈને આવ્યા અને ટેરિફનો મામલો આવ્યો. પણ ભલું થજો ટ્રમ્પનું કે એના કારણે ફરી ભારત અને ચીન એક થવા જઈ રહ્યા છે. આજે આપણે ભારત અને ચીન કઈ રીતે નવેસરથી વેપાર કરવા જઈ રહ્યા છે એની વાત કરશું. નમસ્કાર. ભારત અને ચીન ઓગણીસો ચોપનથી ઉત્તરાખંડના પહાડી વિસ્તાર જે લિપુલેખ પાસ કહેવાય છે ત્યાંથી વેપાર કરી રહ્યા છે. ભારત અને ચીન ફરી આ માર્ગે વેપાર કરવાનું શરૂ કરવાના છે, એની ડીલ નક્કી થઈ ગઈ છે. આમાં નેપાળને પેટમાં દુખ્યું છે. નેપાળ એવું કહે છે કે તમે અમને પૂછ્યા વગર આ રસ્તાનો ઉપયોગ કઈ રીતે કરી શકો? લિપુલેખ પાસ ક્યાં છે? ભારત, ચીન અને નેપાળ આ ત્રણ દેશની સરહદ જ્યાં મળે છે ત્યાં ઉત્તરાખંડમાં લિપુલેખ, લિમ્પિયાધુરા અને કાલાપાની નામની ત્રણ જગ્યા છે. આ ભાગમાં સૌથી મહત્વનો લિપુલેખ પાસ છે. ભારત અને ચીન એકબીજાના આ જ રસ્તે સામાન મોકલતા હતા અને ફરી આ જ રસ્તે વેપાર શરૂ કરવાના છે. એટલે મહાકાલી નદીનો પૂર્વ અને પશ્ચિમ ભાગનો વિવાદ મૂળ છે. નેપાળ એવો દાવો કરે છે કે મહાકાલી નદીનો મુખ્ય પ્રવાહ લિમ્પિયાધુરાથી શરૂ થાય છે, એટલે લિમ્પિયાધુરા, લિપુલેખ અને કાલાપાની નેપાળનો ભાગ છે. બીજી બાજુ ભારતનો દાવો છે કે મહાકાલી નદીનો મુખ્ય પ્રવાહ કાલાપાનીથી શરૂ થાય છે, એટલે આખો વિસ્તાર ભારતનો છે. નેપાળનો દાવો છે કે અઢારસો સોળની સુગોલી સંધિ એના આધારે મહાકાલી નદીને ભારત અને નેપાળ વચ્ચેની સરહદ તરીકે દર્શાવવામાં આવી છે. નેપાળ કહે છે કે મહાકાલી નદી લિમ્પિયાધુરામાંથી નીકળે છે, એટલે લિપુલેખ અને આ ત્રણેય.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.